યુપીથી પાલેજ ખાતે રહેતા મામાને ઘરે ભાણિયો બાર વર્ષીય યશકુમાર અને બહેન ગાયત્રીબેન અને જ્યોતિબેન બસમાં આવ્યા હતા. તેઓ ગત રોજ રાત્રિના પાલેજ બ્રિજના છેડે ઉતરતા એક આઈસર ટેમ્પો ચાલકે એક બાળક સહિત ત્રણ લોકોને અડફેટમાં લીધા હતા, જેમાં ગંભીર ઈજાઓને કારણે સારવાર દરમિયાન ભાણિયાનું મોત નીપજ્યું હતું, જ્યારે બે બહેનોનું વધુ સારવાર અર્થે બરોડા રિફર કરાયા હતા. ભરૂચ નેશનલ હાઈવે પર અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. ગત રોજ મોડી રાત્રિના યુપીથી એક પરિવાર બસમાં બેસીને પાલેજ આવ્યું હતું. તેઓ બસમાંથી પાલેજ બ્રિજના છેડે ઉતરી ડિવાઈડર ઉપર ઊભા હતા. આ સમયે દરમિયાન આઈસર ટેમ્પો ચાલકે ગાયત્રીબેન, જ્યોતિબેન અને બાર વર્ષીય યશકુમારને અડફેટમાં લીધા હતા. અકસ્માત સર્જીને ટેમ્પો ચાલક સ્થળ પર ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં ત્રણેય લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ગંભીર ઈજાઓને કારણે બાર વર્ષીય યશકુમાર પ્રજાપતિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને પણ ગંભીર ઈજાઓ પહોંચી હોય વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માત અંગેની જાણ પાલેજ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ સ્થળ પર પહોંચી અકસ્માત મોતનો ગુનો નોંધીને આઈસર ટેમ્પો ચાલકને પકડવાની તજવીજ હાથ ધરી છે.